આટકોટથી ચિતલિયા જવા માટેનો રસ્તો માત્ર ત્રણ કિલોમીટરનો હોય પણ હાલ ચોમાસામાં આ રસ્તા પર ચાલવું લોઢાના ચણા ચાવવા જેવું બની ગયું છે. હાલમાં વરસાદી પાણી ભરાયા હોય તેમજ ગારો હોવાથી ખેડૂતોને મુશ્કેલીઓ પડી રહી છે. પચાસ જેટલા આટકોટના ખેડૂતોની અવરજવર આ રસ્તા પર છે, તેમજ ચિતલિયાથી આવતા લોકોને પણ આ રસ્તો સાવ નજીક થતો હોય ત્યારે આટકોટ આવવા માત્ર ત્રણ કિલોમીટરનો જ રોડ છે. ધારાસભ્ય દ્વારા આ રોડ મંજૂર થઈ ગયો હોય પણ કામગીરી હજુ શરૂ કરવામાં આવી નથી. ખેડૂતોએ જણાવ્યું હતું કે ત્રણ વર્ષ જેવું ચાલ્યું ગયું છતાં પણ આ રોડની કામગીરી હજુ કરવામાં આવી નથી, ત્યારે અમારે વાડીએ જવા માટેનો આ રસ્તો ઉબડખાબડ હોવાથી અનેક સમસ્યાઓ થાય છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે ધારાસભ્યને પણ રજૂઆત કરી હતી અને આ રોડ મંજૂર થયો છે, છતાં પણ હજુ સુધી આ રોડ શરૂ કરવામાં આવ્યો નથી. દર વર્ષે માત્ર વાતો થાય છે પરંતુ કામગીરી કંઈ પણ થતી નથી, જેને લઈને ખેડૂતોએ ફરી એકવાર કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને અપીલ કરી હતી અને આ રોડ બનાવી આપવાની માંગ કરી હતી.
આટકોટથી રમેશભાઈ દુદાભાઈ રામાણી બોલું છું. આટકોટથી ચિતળિયાના રોડની વાત કરું તો સાહેબને અવારનવાર રજૂઆત કરી છે, કુંવરજી સાહેબને, બરાબર છે. ત્રણ ચાર વર્ષથી કોઈ ધ્યાન આપતું નથી અને વાડીના રસ્તા ઉપર અમારે જવું હોય તો અત્યારે કઈ રીતે જવું? પાણી સતત ચાર મહિના ચાલુ ને ચાલુ રહેશે, તો એને માટે નમ્ર વિનંતી કરી છે કે જેમ બને તેટલું વહેલાસર અમને રોડનું કરી આપો એમ.
હું ધીરુભાઈ નાથાભાઈ સાવલિયા, ગામ આટકોટ. અહીંથી મારે નમ્ર રજૂઆત કરું છું કે આટકોટથી ચિતલિયા ત્રણ કિલોમીટરનો રસ્તો છે અને બે થી ત્રણ વર્ષ સુધી અમે માંગણી કરી છે કે ભાઈ, આ રસ્તો તમે રોડ નળ છે, નળનો માર્ગ પૂરી અને ઉપર રોડ બનાવવા માટે ત્રણ વર્ષથી આ માંગણી છે, પણ છતાંય કોઈ આ રાજકીય માણસો કોઈ સામું જોતા નથી. અને દવાખાના આજુબાજુ આ ચિતલિયાનું ગામ છે અને દવાખાને આવવામાં એટલી તકલીફ પડે છે કે એની કોઈ વાત નહીં. અને ચોમાસાના ચાર મહિના સુધી અમારે પાણીમાં જ કાયમને માટે હાલવું પડે છે. જો આ પાછળ બધી પાણી દેખાય છે, આખા માર્ગમાં પાણી હાલ્યું આવે. તો સંસદશ્રીને મારી ખાસ રજૂઆત છે અમારા બધાની, ખેડૂતની અને ચિતલિયાવાળાની, કે આ જેમ બને એમ જલ્દી વહેલી તકે આ રોડનું કામ ચાલુ કરે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.